Narmada ના કરાઠા ગામે પાણી નિકાલની જગ્યાએ બાંધકામથી હાલાકી પડી રહી છે. જ્યાં પાણીના નિકાલની જગ્યા છે ત્યાં સ્કૂલનું બાંધકામ કરી દેવામાં આવ્યું છે, એટલા માટે પાણી અહીં ભરાઈ જાય છે અને લોકોને ભારે હાલાકી પડે છે. ખેડૂતોની બસો પચાસ એકર જમીનમાં કેળા સહિતના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોએ આ બાબતે કલેક્ટર સહિત રાજ્યના મુખ્યમંત્રીને પણ પત્ર લખીને રજૂઆત કરી છે. ખેડૂતો દ્વારા પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂતો દ્વારા ટેમ્પરરી પાણીના નિકાલની વ્યવસ્થા હાલ તો કરાઈ છે તેવું કોન્ટ્રાક્ટરે કહ્યું છે.
આ એકલવ્ય મોડલ સ્કૂલ બને છે, એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સ્કૂલ, ગવર્મેન્ટની સ્કૂલ છે. અને પાણીના નિકાલને તો કલેક્ટર સાહેબને વિઝિટ કરી છે અને આપણા આ વિસ્તારના ધારાસભ્ય દર્શનાબેન પણ અહીંયા આવી ગયા છે. તો એ જોતા એ લોકો અત્યારે ટેમ્પરરી ચોમાસા સિઝન પૂરતું બારસોની ડાયાના એનપી થ્રી પાઇપ અહીંયા દોઢસો મીટર સુધી, એટલે પાણી ભરાશે નહીં. અને જે પાણી ભરાય છે ને એનો નિકાલ થઈ જશે, એ ટેમ્પરરી છે. એના પછી પણ કલેક્ટર સાહેબે કીધું છે કે ત્યાંથી ડ્રેનેજ બોક્સ કલવર્ટ માથે સ્લેબ એનું અપ્રુવલમાં છે અત્યારે.
અમારા ખેતરમાં કેળ વાવેલી છે. હવે કેળ વાવેલી છે અને કેળના લૂમહો આવી ગયા છે. હવે આ વરસાદ વધારે પડ્યો એને કારણે અમારી આ ભેખડ ધરી. આ એ લોકોએ જે કટ માર્યો એ સીધો કટ અમારા ખેતર સુધી હદ સુધી મારી દીધો. એટલે હવે પાણીનો નિકાલ કઈ થાય તો એ પાણી જ પડ્યું ભેખડ ઉપર રહેશે કૂદીને, એટલે આ ભેખડ અમારે કેળોનું નુકસાન થાય છે. આ ખેતર મારું કોળે કામનું થઈ ગયું છે.
અમારા ગામમાં કરાઠા ગામમાં એકલવ્ય સ્કૂલ બની રહી છે. જ્યારે સ્કૂલ શરૂઆત ખાતમુહૂર્ત થયું ત્યારથી જ અમે કીધું કે ભાઈ અઢીસો ત્રણસો એકરનું પાણી અમારું આવે છે ખેતરોનું. તો એ લોકોએ તે વખત ચૌધરી સાહેબ હતા અને બધા અધિકારીઓને રૂબરૂમાં એવું કીધું હતું કે અમે તમને બાય ટનલથી પાણી કાઢી આપશું. અમે કીધું કે બની આપશે, એટલે સરકારી કામ પર તો અમારે વિશ્વાસ રાખવો પડે. તો છતાંય છ મહિના થઈ ગયા, અત્યારે એ લોકોએ તાબડતોડ દિવાલ બાંધી દીધી ચોમાસું આવતા પહેલા અને અમારું બધું પાણી રોકી દીધું. હવે અઢીસો ત્રણસો એકરનું પાણી આવે અને એ પાણી એક આખ સરોવર જેવું ભરાયું અને અમારો આગળનો રસ્તો તોડી નાખ્યો.
જે રસ્તા પછીની જે જગ્યા અમારી ખેતરમાં જે કટ મારી દીધો છે, તો એ નુકસાન થાય તેની જવાબદાર કોણ લેશે? હવે આટલું બધું નુકસાન થાય તો ખેડૂત આટલું બધું સહન ના કરી શકે. ઉપરથી લગભગ અંદાજે બસો ત્રણસો એકરનું પાણી બધું ટોટલી એ ગાડી આવે છે. હવે આ બધા ખેતરો બધા નષ્ટ થઈ જાય એવી પરિસ્થિતિમાં આવી ગયા છે, તો એનું એનું કોણ કરી શકે બધું?